આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારો જો પડી રહ્યા છે. ઓને તો પેલું ગાડી મેલી કોણ કરતું હમણાં હવે કચરા ભેગું કરતું છે. અલા ભત્રીજો, એ ભત્રીજા, શું કરે છે મોય મોય તું તો?
હા જો કાકા.
અલે આ પિસ્ટન જેમ મોય ગયું છે ગાડીનું.
શું છે?
આ પિસ્ટન છે.
તો વેચી મારો રો.
અલે આ વેસાનું ગોડા.
તો
આ ગાડી જવું પડે.
એવું?
હું હોય ઓના વગર ઉપર દઈએ.
કાકા તમે ગાડી કે
આપણે પેલી નહીં, પેલી પેન્ડલ વાળી.
ઈ હા ઓકે તારે એવું એમ?
ઈઝી બોલ. એનો પિસ્ટન છે. હોય.
લાવો હું મેલો તો
મોય મેલ કરો હેડ આપણે બજાર દાતા
બધા
પેલો લુગડા લેવા જવાનું છે કે?
એવું એમ?
હોય હેડ.
હા હા તો મેલો તો આડો તા.
અહીંયા બેન પૈસા લેતો આવજે પાછા.
પૈસા ક્યાં પડ્યા?
હા ઘરમાં પડ્યા એ હું મોજે ઉપર આવ્યો તો થઈને.
એ હાલો.
અરે ઊંઘ કપાઈ જા. મોય ખાવા જો નહીં.
પૈસા નહીં લાવવાના.
અલ્યા પેલી તિજોરી પડ્યા અહીંયા કહું છું.
એવું છે?
તારે તું તો નાનો હવા હવા આવે છે.
હાલો તા.
હા જોશે ને વળી પંચર પડ્યું ને. મને ખબર હતી એટલે હું અહીં કેટલી વખત કહી રહ્યો, મને હવે નવા સંપલ લઈ આલો તો સંપલ નહીં લઈ આલતા. બોલો આજ તો ગમે તે મોટા પેન ફૂલ લઈને મસ્ત પંપાળી અને ટ્યુબલેસ સંપલ લવરાવ રહ્યો, પંચર જ ના પડે ની. જા જેડ મને.
ભત્રીજા હેડી હેડી અર્જુન.
હડો હડો કાકા.
ફટોફટ લુગડા કેવો લાવો મેં તો વીઆઈપી લાંબા છે પાલા.
વિક્રમ ઠાકોર ની જોડી લાવી છે.
તારે એવી લાવી છે?
તારે
એમ આ ચોઈથી આવ્યું દોઢ ફૂટ્યું નરવા વસમાં.
આ દારૂડી ચો તચું આપણે પેલા મુહૂર્તમાં.
ચોઈથી છે પી પી નવરો પડી ગયો છે અત્યારે તારમાં.
તારે હડો આ ઓની રેજુ કર્યા વગર.
શું છે?
હેડા તો
બજાર જવું છે.
પણ બજારમાં તો પાણી પાણી છે.
કેમ પોણી પોણી એટલે?
વરાત બીજો નહીં પડ્યો?
ડેમ ફૂટી ગયો છે.
હે હે શું કીધું?
ડેમ ફૂટી ગયો ડેમ.
ડેમ ફૂટી ગયો છે.
તો હવે ચો જ લેવા જા આપણે.
હા મરી ગયા હવે શું કરશે? લુગડા વગર રહ્યા.
હા કે છે આપણે તો.
ને ને તો પૈસા સેટિંગ કરી દીધું, બધું ભેગું કરી દીધું.
તો હડો તો હવે પાછા નાખી અહીંયા તણે જ્યાં આપણે પાછું.
પાછા નહીં જાવ, ગોમ ઉધી ઓટો મારતા હાડો એમ હોય.
હા, આ તો દારૂ હા હા
આ તો કદાચ દારૂડિયા છે વિશ્વાસ. લે હાડો જા તો ન્યા.
એટલે આ છોકરો છે કે ક્યાં રહેશે કોઈ ખબર પડતી નહીં. ભાઈના હોજે લેવા આવતો નહીં વરસાદના કે ચેમ ચેમ છે કે શું છે ઢોર ને આ પાતરન બતરન ઉડ્યો છે કે નાહે ઉડ્યો. હમણે કેટલા મહિના છે અને ઓટો મારે હજી તો કોઈ દાડો તાચો નહીં કુવા હોમો.
એ મોટા ભાઈ યાદ કરતે શેતાન આજા.
આવો. કેમ આમ છે?
તારી તમે મારા મોટા ભાઈ ની અચ્છા એટલી કેતી થઈને બેઠા છો.
હા. મોકળા નહીં મૂસું આવી ગયા.
તારી એ ભાઈ, એક વાત કહું?
બે બે બે. હા.
તમે તો ચીવા લાગો છો.
માતાના.
મને માતાના હું શેઠ આવતો ને તો મને તો એવું લાગે કે પેલો ગોવિંદા બેઠો.
કે બાજુ આમ છે બધું કોઈ ઠા પડતો નહીં લ્યા.
કમ્પ્લીટ જ છે બધુંય.
એવું?
હમ.
ના, મને આજ કોઈક દાલમાં કાળું લાગે.
બેન ચોગન.
બહેન મત માઈ ના શોગન ખાઈ ખાઈને તું.
જેમ?
તારે
માર પર વિશ્વાસ નહીં આવતો?
એટલે પણ જૂઠા શોગન ખાય છે ખાસા.
હું તમાર જેવો લાગતો ને હું તો ચારીએ પિક્ચર ઉતારવા જતો.
હું ના ઉતારું પિક્ચર.
કેમ?
એ તો મારા બેટા ઓય લમણા વાળું છોડવાનું કરે.
એ અંચી રેજી કરતા જ બેઠા બેઠા.
તો એટલે હું એ વિચાર કરતો હતો કે મેં કીધું મારો ભાઈ છે કે ચોય જોશે વરસાદ પાણી નો સમાસારા નહીં લેતો.
ઓહ, ખબર નહીં હોય, અહીંયા નવરા રહેતા નહીં.
તારે ખબર નહીં કે શેતમ પડ્યા છે કે વરસાદ નો હવે તણાઈ ગયો છે કે શેક નથી કે
તો પછી એ તો કરવું પડે કે તમે જો ગતું આવો.
તારે કે આબુ પડે કે અહીંયા?
અને ભાઈ, એક વાત કહું?
હા કે.
હું કોમ કેટલું કરું હાસુ કહું?
આમ તો આમ હોતાડા તૂટી જાય એટલું.
તમને જો અડવા જ્યું
ગાતું ને મને તો ડાગે નહીં અડવા જતો.
તો એક વાત કહું બીજી?
હા.
પંચર પડ્યું છે આજ તો.
છે ને? ઓહ તારી, એટલે એને પંચર ના પડી.
અરે હાસુ કહું છું.
પણ આખો દાડી જોય ટોટિયો ટકાવતો નહીં, શેનો તારે પંચર જ પડી કે?
આ તો બે કોઠા પેઈ ગયા
બે ને ચારે પેઈ જોય આડા ધડી હેડ હેડ પેલા હરાય આખલા ગોળી.
છે. એલકાર તો મને અસલ એક જોડી ઉઘડો લઈ આલો.
હા.
અને સંપલ તો પેલો લાવે છે, પંચર ના પડે ને હીરે.
તારે એલા પેરે એક જોડી લુગડા અને સંપલ તો અહીંથી લાભ નહીં, બજારમાંથી બે કોથળા પડ્યા છે, એને હારા લુગડા સીવલાવું પડે અને લાકડાનું સંપલ કરાવવું પડે પેલા લવાર કહે છે એટલે પંચર જ ના પડે.
હમ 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 એ ભાઈ, આવું ના હોય. શું તમે મજાક મત કરો પાછા.
તારે 100 મહિનામાં 4 જોડી સંપલ જોવે છે.
પણ ભાઈ, હું તમે સાચી વાત કરું?
હા.
આ તો વજન કેટલો છે, એવરેજ હાલતી નહીં ગાડી.
એટલે ઓનો એવરેજ ના બે હે.
અલ્યા તમે માનતા નહીં, આ સંપલ પહેરીને હું હેડું ને તો બે રોટલા ખાઈ જુ.
હા હા.
અને પેલો ફોરો પેલો પહેરતો ને અડધા રોટલામાં તો બસત ના થાય એટલી
હા, વજન વાળામાં એવરેજ વધારે આલે,
તૂટી જાય છે.
એવરેજ છે બેહે છે એમ કે તારે.
ટ્યુબલેસ માં.
એટલે ટ્યુબલેસ નો ભાવ તું વાપર્યો છે પેલો?
ચેમ?
એક સંપલ 25,000 માં આવશે.
લાવો કરું, જિંદગીની શાંતિ ના થઈ જાય, પંચર તો ના પડે.
હેડ હેડ કરશું તો એને પડશી.
તમે
ટ્યુબલેસમાં કોઈ નથી મળે, લોખંડ ગોઠવેલું આવતું.
મારે ઈ જ લાભ છે.
સારું હેડ ને ભાઈ, હીરે લઈ આલું.
કોમ કરાવવા આબુ નહીં ને વળી પાછા હું વળી કીધું હારું હારું બોલીને કોક કરીને ફોલીને લાવરાવું છે, વળી આડું આડું બોલે.
એ તો અમને ખબર હતી તમે મેઠું મેઠું બોલતા હતા છે.
તો પછી
એ તો કોક હતો એટલે જ કીધું આજ મેઠું બોલે હારે.
હેડો હવે સંપલ લઈ આલો.
હેડો તમે અમે ની ચેડ મેલો.
આયા કોક દાડો માગે તો ચેટલું આમ જોર કરી પાછા.
જો હેડો.
ગારો શું કરો છે? આ ગારો કોમ શું કરો છે? મારા બેટા પોણી કાઢી કાઢી આ વાહરા પોણી પણ એના છે નહીં ગુજરાતમાં તો નહીં તો ઇન્ટરનેશનલ આવી લાવો છે ભાઈ. હવે તો લાવો છે મારે.
હેડો કે હેડો
હા તો આવ્યું આ મને ચોકોમાં આટલો પીતા હશો,
તમારું શું જાય છે? તમારું શું જાય છે?
ઉભો રહેવાના હોશ નહીં હોય એને.
ભાઈ,
હા
આપડે હબ છે કે ના છે?
તું જે મોની માર તો તને કેવું તો પણ હમણાં તમને કેવા દો ને તો કે લઈ આલવા નહીં માર ભાઈને.
એ હેડજે પર આસવીર.
તમે જો હેડા છો?
બજાર જાવું છે,
ડેમ તો તૂટી ગયો છે.
ડેમ છો તૂટી ગયો.
હવે શું જાને વાયથી દહીંનું મોખણ બનાવે કે સોની મની ડેમ વાળી આવી છે.
આ તો પાછા મોનસૂન છે કે અમારે દારૂ.
ડેમ તૂટી ગયો, તું વિચાર નહીં ગયો તો ડેમ માથે.
જો આ હોય ના મારે કેવું મોને રવા જાય આજ તો.
મસ્ત મસ્ત લુગડા લાવવા છે વાત અસલ અસલ લાવવા છે આજ તો.
હા હા હા, ચાલો ચાલો બે
આજે લઈ આવી બે જણા.
પેલે વેમીલે નહીં, વેમીલે
હોય એવું લાગે. તો હેડ્યા તો તમે બે
જાવું બજારમાં.
હે બજાર ના જવાય યાદ, ડેમ ફૂટી ગયો છે.
બજાર કેમ તેને કીધું આવું?
આમણે ટેણિયું ધચ્યું તું બસમાં.
એટલે વળી દારૂડિયા વળી મોનાતો છે.
એટલે હા તો માતાજીની શોગન મત જુઓ.
જો ભૈયા
આ એ મને એવું લાગે છે કે મોખણ કરવા આયા નહીં.
એટલે આ મારા ભત્રીજાને પૂછો, ના મનાતું હોય તો.
હવે એ શું ખબર આવડું છે.
એટલે શું કીધું તો આપણને દેવાય
ડેમ ફૂટી ગયો એમ.
તો આ તો વળી મોનતા નહીં. જો તાર તણી જાઓ, અમે નતા જાતા ડીસા.
અને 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 આ તો વેચ જીવડી બહુ જીવડા છે ને વળી કે અમારે ભત્રીજાને પૂછ્યું.
શું કહો છો?
પેલી વેચ જીવડી વહુ ના આવતી?
માર ભત્રીજો છે એવું નથી કે માની છો કે બે ખગડી ગયું પાછા.
હવે જો પરા ના કઈક તો રી નીકળી જાય બાર બાર પાછી સમજાવજો મોટા ભાઈ.
કાકા, આ તો વેમીલા છે, હાડો ને.
ખબર નહીં કે આને ચમ ચમ બે ભૈયું છે.
હે, શું કીધું?
વેમીલા છે, વેમીલા.
બે મિલશે એટલે તું જ ઉતારે.
હાડો તારે આપણે.
એટલે નહીં અભરાતો હેડજો પરા હોયથી
શું છે? જો તમે તાર જો નહીં મોનો તમે ખાઈ બજારમાં જઈને કર્યા.
મગજદાર હેરું છે પાછું. આ સિવાય ડેમ વાળા છે. હેડ છે હવે.
હાડો કાકા.
હા ભત્રીજા,
કેમ એકલા બેઠા છો આટલે?
એટલે શું કરો, કંટાળ્યો બેસી બેસી. તારે તારે થાજા આવે તો શું કરો,
કેમ? તો એક ફોન કરશો કાકા?
શું કરવું છે?
આ તો 4-5 દાડા ચાર આય.
હા,
તો આ ડીસા જતા છે ને.
આજ વળી પેલો ડેમ ફૂટી ગયો છે,
હા, એ તો હતવાળા આયા છે.
હતે ગયો છે.
વાતાઈ ગયો છે એ તો.
ખો માની છો
માનજો ગમે.
તો પર આડો તારે પૈસા પૈસા નથી તો લેતા આવજો તાર આડો.
હાડો તો. ઓએ હું આવો તરત લઈને હો.
હા, બધા લાવજે ને પાછા.
હા,
એમ તો કેવા જોઈ છે પાછા પૈસા
હાડો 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 કાકા, હાડો.
લાયા.
આવ.
હાલો
તારે તો પસાઈ જાય છે, પણ મારા ભગવરાય ને મારે જો હગાવાલો હતો.
એટલે એવા તો હાલવા પડે. 50 રૂપિયા હમાસા લેવા જાય, એમાં 50 રૂપિયા ભાજમ શું થઈ જાય?
પણ પડી ખાવાનો વખો છે ને હવે લ્યો અલગ શું કશું હોય.
લગી દે તો ઉપડ્યા તો
હા, એટલે બજાર જવું છે, આ લોકડા લેવા જવું છે બે ને.
તમે બધા વિવાહ બીજા રાશા શું હે ને?
મેં આવત લગ્ન કરવા પડે એવું તો
ના કરાઈ ગયો લગ્ન કરાવે એવડો થઈ ગયો છે લગ્ન તો.
તમે ક્યાં જ્યાં તમે?
અમે જ્યાં હતા હમાસર લેવા, પેલા ઓબાઈ ભાઈ રહ્યા ને એ બીમાર પડી ગયા હતા.
કેના કેમ શું શું? એટલે હમણે તો બધા જ ત્યાં બીમાર પડ્યા પરા તો હોટ લેવા તો આવવું પડશે આપણે.
જાવ તો પડશે જ કે તાર.
તો બજાર જવાનું રવાજો આજ તો
તો અહીંયા જ હતા.
જાતા જાતા ઘણા મોડા
અહીંયા જાતા હો.
હા,
થઈ ગયા.
આ તમે જઈ આવ્યા?
હવે અમે જઈને એ હારું જાતો.
સારો હડો તારો હેડકી પતરી જાય હેડકી.
એ કાકા કાકા,
હા, વળી વળી પાછું શું શું તન?
આપણે પેલા વાત કરીને ગયા એમાં તમને કઈ સમજણ પડી?
હા, ના
નહીં પડી?
ના, શું શું?
આ ઈ દાડે ખબર છે પેલા આપણે તચ્યા તા?
આ દોઢ ફૂટી ગયો ની.
હા, એ બીમાર છે કે આ તો ઓમ પીન મારી ના વાળા.
હા હા, ઓય, હા, વાતમાં દમ છે હો ભત્રીજા.
તારે
હું ના પાડતો હતો કે એટલે બજારનું મત ખાજે ઘણું. કો તો કે ચાઇનીઝ ખાવું છે ને પફ ખાવું છે ને દાબેલું ખાવું છે ને.
ભાઈ, તમે બે છો?
યો બેઠા.
મને એવું લાગે છે કે હું આજકાલનો જતો રહ્યો.
હા. ના તોય જતો રે તો.
કેમ આવું બોલો?
તો બજારનું ખાવાનું ભોન રાખે કે.
આ છે માયાજી.
આવો લવિંગજી.
હા ઓબાજી, બે ભત્રીજા બે.
કેમ છો?
આ હમાસા લેવા હતા.
એવું એમ?
ઓય, કોઈ બીમાર થયો છે ને?
સારું. આ બજારનું કઈ કઈ જેન તે.
એ તો ભલે મારી વાતો સાંભળો.
હા.
આ બજારમાં છે ને આ ચાંદીપુરા રોગ ચાલે છે મોટા માથા ભારે.
હા. એવું?
ઓય.
તો વાને એવું નહીં થઈ ગયું આ?
એ મોટા ભાઈ, મોટા ભાઈ,
એ
હા.
થોડું મંચુરિયન લઈને આવજો.
આજે મંચુરિયન ખાવું છે.
અલ્યા મરી જાય અમારી. ચાંદીપુરા રોગ હેડેલો છે બજારમાં મોટા ભારે.
પણ અમે જો ચાંદીપુરા નતા ગયા.
અલ્યા એમ નહીં કે તો રોગ હેડે છે એવો.
પણ અમે ચાંદીપુરા નથી ગયા.
અલ્યા ભત્રીજા, તું સમજાશે તારી ભાષામાં કોક સમજે તો.
પણ કાકા,
ભાઈ,
હા.
એને એમ કોક પેલા સ્પીકર બદલાવતા આવે.
એ ભાઈ, આપણે જો ચાંદીપુરા જાતી દાડે.
હા. અહીંયાથી હોય ના હોય ચાંદીપુરા નતા ગયા પણ ચાંદીપુરા રોગ હેડે છે.
હે?
હોવે.
મન ચાંદીપુરા છો છે?
તો શું શું છે?
આ પાલે હોદણો પરો પાલ. આ પાલી આ ગલફન બલફન સડી ગયા ભાવ તમે દવાખાને લઈને જાતા નહીં બેઠા છો હોય. બસ જોઈ.
આ રિપોર્ટ કરાવવો પડશે હવે.
પણ ભયા, એક વાત કહું તમે,
હા. હા.
મન ચાંદીપુરા રોગ છો?
તો થોડું મોટું છે તો રાખે મને વેટાડી.
મન ચાંદીપુરા રોગ છો?
હા.
તો હોનાપુરા છો પર તો ના તો હારું.
સારું હોય તો પણ ઈશ્વરીએ સારું કર્યું, એનો ભાવ અભ્યો છે.
હોનાપુરાનો?
ચાંદીપુરાનો.
હા,
ઈ સોનાપુરા કરતા વધારે છે.
તો તો હારું છે.
ઓવે.
હે?
સારું શું છે કે?
તારી
અલ્યા તમે બે દાડા કેમ ભાષામાં કાઢો છો?
તાર શું કરે?
આ ચાંદીપુરા રોગ તો 3.5 દાડા.
અલા બોને પણ આજે કઈ પાગો પર કોળિયો લીધો છે.
હું કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયા આ તો.
અલ્યા મજાકમાં મત કાઢો.
કેમ?
આ હો થઈ ગયા છે વડા જેવા ઓટ થઈ ગયા. એ પદરી નતું પદરી નતું તું.
એ દાડે જબર બોલતા હતા.
હા, વળી કે બજાર જાઉં કે ના બજાર જાઉં.
આજે એમ કે છે?
એ તને એમ કે છે કે ચાંદીપુરા રોગ શું છે, આથી રિપોર્ટ કરીને દવા લાવો.
હે?
ઓવે.
એટલે હું તો ઇન્જેક્શન નહીં લઉં ભાઈ.
ઇન્જેક્શન ના લે તો કોની ગોળીઓ ગળતી.
આ તારે શું થાય છે? ભાઈ નહીં થતા મોટો ભાઈ તો ચમ લઈને બેઠા છે? દવાખાને લઈ જા ને, 3.5 દાડા જ રહેશે ચોદીપુરા વાળો તો.
ચાલો ભાઈ.
ના ના, બેસ કે હોય, બેસ બેસ ઓય બેસ.
ના, હવે દવાખાને જવું પડશે.
અને વાપર્યો હરજીન ધપાટો કરજો ના કે પાછા તો 3.5 દાડા જ રાખે છે.
હા, એ તો હું ડોક્ટર ને ફોન કરીને બોલાવું, હમણાં આવશે.
હે, કેટલા દાડા?
3.5 દાડા જ ખાલી.
બે આડો કી
અને વાત કો,
અલ્યા બેસ કે હું ડોક્ટર હોય લાવું છું.
હે,
દોઢ દાડો તમને બજારમાં જઈને આવ્યા છો, હવે તમારા વજો જેટલો
બે દાડા.
અલ્યા અડધો કલાકમાં આવશે હમણાં ડોક્ટર.
ખટક કરજો પાછા ના કે પરપો ને વાલો થાય પરો.
ચાલો કે ભાઈ
અલ્યા પણ હવે બેસ કે લ્યા, બેસ બેસ
કાકા, આપણે હેડો ને આપણે નહીં બેઠા હે.
હા પદરી 25 રૂપિયા છૂટા હોય તો આલ્યા.
બેટાડું ભાઈ, બેટાડું.
બાજી તા કરો.
વાપર્યો બાજી છૂટા નહીં ના કે આલો.
હા, કોઈ વાંધો નહીં, તો હેલા રહો એટલે આલજો.
અને
માખન સી, માખન સી છૂટા વે.
કેટલા ના છૂટા જોવે છે?
હે
હા,
કાકા, ઓનલાઈન કરી ગયો.
હા બદરી દા ઓનલાઈન આવો ફોન ઘેર પડ્યો તો હું ઘેર જઈને ઓનલાઈન કરું પર હો.
હારું હારું, જો તમે તાર
અને ધપાટો કરું ને કે 3.5 દાડા જ ખાલી. વાપર્યું હા
તારા ડોક્ટર બોલાવું હું.
એ હારું.
પૈસા તો મુવા પણ ભિખારી જેવો બોને કાઢે છે.
હા હા, હવે હાલવાના હતા એટલે
ને પછી ડોક્ટર ચાર બોલાવજો.
તારા તા ફોન કરું, હું ફોન કરીને બોલાવું.
હે, તો હું ઊભી જાઉં.
તું હોય જા, હું બોલાઈને આવું રહો.
હાર હેડો તો.
હો.
આ મારો બનાસકોઠો આ.